આમોદ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 3માં દલિત વિસ્તારના યુથ કોંગ્રેસ પ્રમુખ દ્વારા નારાજગી સ્વરૂપે નગરપાલિકા કચેરીમાં કચરો ઠાલવતા વિવાદ, પોલીસ કેસ નોંધાયો. આમોદ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 3માં છેલ્લા ઘણા સમયથી પાણીની પાઇપલાઇન લીકેજ તેમજ ડોર ટુ ડોર કચરા કલેક્શન માટે ટેમ્પા ન આવવાના પ્રશ્નો ઉદ્ભવી રહ્યા હતા. આ બાબતે દલિત સમાજ વિસ્તારના યુથ કોંગ્રેસ પ્રમુખ શ્રી કેતન મકવાણા દ્વારા અનેકવાર નગરપાલિકા અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ અસરકારક કાર્યવાહી ન થતાં કંટાળીને તેમણે પોતાના ઘરનો કચરો નગરપાલિકા કચેરી ખાતે લાવી એસઆઈના ટેબલ ઉપર ઠાલવી દીધો હતો. આ ઘટનાને પગલે એસઆઈ અને કેતન મકવાણા વચ્ચે બોલાચાલી સર્જાઈ હતી. મામલો ગરમાતા નગરપાલિકા તંત્ર દ્વારા આ ઘટના અંગે પોલીસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આમોદ પોલીસ દ્વારા આ મામલે ભારતીય દંડ સંહિતા આઈપીસીની કલમ 221, 224, 352, 351(3) હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આ ઘટનાને પગલે નગરપાલિકા તેમજ રાજકીય વર્તુળોમાં ચર્ચાનો માહોલ સર્જાયો છે. કેતન મકવાણાની પ્રતિક્રિયા: અમે અનેકવાર રજૂઆત કરી છતાં પાણીની સમસ્યા અને કચરા કલેક્શનની સમસ્યા હલ થતી ન હતી. નાગરિક તરીકે કંટાળીને અમે આ રીતે અવાજ ઉઠાવ્યો છે. નગરપાલિકા તંત્રની બેદરકારી સામે આ પ્રતિકાર સ્વરૂપ પગલું હતું એમ તેમણે જણાવ્યું. એસઆઈ પ્રતિક્રિયા: નગરપાલિકા અધિકારીએ જણાવ્યું કે સરકારી કચેરીમાં આ રીતે કચરો ઠાલવવો અને અધિકારી સાથે ઉગ્ર વર્તન કરવું અસંયમિત પગલું છે. કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવી છે.
શું નામ છે તમારું?
હું કેતન મકવાણા.
તો શું બનાવ બન્યો? તો પરમ દિવસે તમે કચરો ઠાલવ્યો તો એ બાબતે ફરિયાદ થઈ છે ને એસઆઈનું કહેવું એવું છે કે તમે એમને ફેટ પકડી હતી.
હવે એના વિશે હું જ્યારે એફઆઈઆર ગઈકાલ રાતે મેં સાંભળી, તો જ્યારે સાંભળી ત્યારે પણ મને અત્યારે હસવું આવે છે. એ હાસ્યાસ્પદ છે. એનું કારણ એ જ છે કે જ્યારે મારા વિસ્તારની હું વાત કરું તો મારા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી જે પાઇપલાઇન તૂટેલી હતી તેની પણ રજૂઆત કરી હતી. છેલ્લા ઘણા સમયથી કચરા ઉઠાવવા માટે ટેમ્પો નહોતું આવતું તેની પણ રજૂઆત કરી હતી. જ્યારે ટેમ્પો સીઓ સાહેબે જાતે જ કીધું હતું એસઆઈને, અને એસઆઈએ કબૂલાત કરી કે આવતીકાલે ટેમ્પો આવશે, તો પણ આવ્યું ના. ત્યારે કચરો જાતે મેં મારા ઘરેથી લાવીને જ્યારે નગરપાલિકામાં એસઆઈના ટેબલ પર નાખ્યું, કારણ કે એમને પણ ખબર પડે કે અમારે જે કંઈ દુર્ગંધ વેઠે છે તે એ પણ જાતે વેઠે. પણ આ તો પેલું કહેવાય ને કે રાજકીય કિન્નાખોરી રાખીને કંઈ ને કઈ રીતે આમ જનતાનો અવાજ દબાવવા માટે, તેમજ હું જાતે એક દલિત વિસ્તારમાંથી આવું છું ને દલિતોનો અવાજ કંઈક વધારે અગ્રેસર ના બને તેના માટે રાજકીય કિન્નાખોરી કરીને મારી પર એક આ ફરિયાદ કરવામાં આવેલી છે. કારણ કે અવારનવાર નગરપાલિકાના અનેક બાબતમાં જે કંઈ ભ્રષ્ટાચાર થતો હોય એનો અવાજ હું છાતી ઠોકીને ઉઠાવું છું. તેમજ આવા ખોટા કેસ કરીને એવું સમજતા હોય કે હું ચૂપ બેસી જઈશ, હું ભ્રષ્ટાચારમાં અવાજ નહીં ઉઠાવું, તો એમને શાણમાં સમજાવી દઉં છું કે કાયદા પર અમે ચાલનારા લોકો છે, અમે ક્યારેય ધાક ધમકી આપતા નથી. તમારા ઓફિસમાં સીસીટીવી ફૂટેજ પણ છે, તે પણ જાહેર કરો. મારી પાસે જેટલા ફૂટેજ છે એ બધા હું જાહેર કરવાનો છું.
શું નામ છે આપનું?
મારું નામ અસારી હિતેશ છે.
તો પરમ દિવસે જે બનાવ બન્યો તો તમે પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ કરી છે, શું કહેશો?
એ બાબતે જણાવવાનું કે પરમ દિવસ જે બનાવ બન્યો હતો, જે રીતે કેતનભાઈ મકવાણા દ્વારા અમને વ્યક્તિગત ટાર્ગેટ કરીને મીડિયાની સમક્ષ અમારી ટેબલ પર કચરો જે ઠાલ્યો હતો, એ બાબતે અમે પોલીસ સ્ટેશનમાં કાયદેસર કાયદેસર રીતે ફરિયાદ દાખલ કરેલી છે.
તો એ કેતનભાઈએ તમારી ફેટ પણ પકડેલી, તમે એવું લખાવ્યું છે?
જી.
એવું કેટલા મીડિયા કર્મીઓ બી અહીંયા હતા, કેટલા લોકોએ લાઈવ પણ કર્યું હતું, એમાં તો એવું કંઈ જણાતું નથી સાહેબ કે તમારી ફેટ પકડી હોય.
એ મીડિયા કેમેરામાં આવેલ નથી, પણ ધાક ધમકી બી આપવામાં આવેલી છે અને ફેટ બી પકડવામાં આવેલી છે.